અમદાવાદમાં હોળીના દિવસે બેફામ બનેલા 14 શખ્સોએ વસ્ત્રાલ વિસ્તારને બાનમાં લીધો હતો, જેમાં આરોપીઓએ રોડ પર વાહનોમાં તોડફોડ કરી જે સામે મળે તે બધાને રીતસરના માર્યા હતા. ત્યારે પોલીસે 14 આરોપીની ધરપકડ કરી 4 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. ત્યારે આરોપીઓના આજે રિમાન્ડ પૂર્ણ થતાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મેટ્રો કોર્ટમાં રજૂ કરાયા હતા, જે બાદ 13 આરોપીને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા છે. અમદાવાદની પ્રેસિડન્ટ કોલેજમાં વિદ્યાર્થિનીની છેડતી મામલે એનએસયુઆઈના કાર્યકરો વિરોધ કરવા માટે પહોંચ્યા હતા, જ્યાં વિરોધ પ્રદર્શન દરમિયાન એનએસયુઆઈના પ્રમુખ સહિતના કાર્યકરોએ કોલેજના પ્રિન્સિપલ સાથે બોલાચાલી કરીને કોલર પકડી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી અને પ્રિન્સિપલની ઓફિસમાં તોડફોડ કરી હતી. ત્યારે આ અંગે પ્રિન્સિપલે એનએસયુઆઈના પ્રમુખ સહિત 9 લોકો સામે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે. અમદાવાદ જિલ્લાના ધોળકા ખાતે આવેલ કેડિલા ફાર્માસ્યુટિકલ્સ કંપનીમાં સંભવિત ગેસ લીકેજના કારણે અસર થતાં બે મહિલા કર્મચારીઓ બેભાન થઈને ઢળી પડી હતી, જેમાં વર્ષાબેન રાજપૂત નામની મહિલાનું મોત થયું હતું, જ્યારે અન્ય 3 જેટલા કર્મચારીઓ સારવાર હેઠળ હોવાનું જાણવા મળ્યું છે. કંપનીના વોશરૂમમાં અચાનક બે મહિલા કર્મચારીઓ બેભાન થઈને ઢળી પડી હતી અને તેમને જોવા જતાં અન્ય એક પુરુષ કર્મચારી પણ બેભાન થઈને ઢળી પડ્યો હતો. ત્યારે મૃતક મહિલાના પરિવારજનોએ મૃતદેહ સ્વીકારવાની ના પાડતા પોલીસે દરમિયાનગીરી કરવી પડી હતી.